જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન જાયન્ટ્સ વિજાપુર સહિયરનો શપથવિધિ સમારોહ યોજાયો, જેમાં ઉમદા કામગીરીને ધ્યાને લેતા શ્રીમતી કૃણાલ ઠાકરને સતત બીજી વખત પ્રમુખ પદ સોંપવામાં આવ્યું. જેમાં જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ સેક્રેટરી શ્રી હિતેન્દ્રભાઈ મોદી, ઝોન ડાયરેક્ટર શ્રી ભરતભાઈ ગાંધી, જાયન્ટ્સ મહેસાણા તથા જાયન્ટ્સ હિંમતનગરના પ્રમુખશ્રીઓ તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસ વિજાપુરના હોદ્દેદારો સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પ્રગતિ અને વિકાસ માટે
પ્રગતિ અને વિકાસ માટે
માર્ગદર્શન આપવા મારાથી બનતું બધું જ કરીશ.
માર્ગદર્શન આપવા મારાથી બનતું બધું જ કરીશ.
હું મારા ગ્રુપના મેમ્બરોમાં મિત્રતા વધારવા માટે જહેમત કરીશ અને જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનની
હું મારા ગ્રુપના મેમ્બરોમાં મિત્રતા વધારવા માટે જહેમત કરીશ અને ચાઇલ્ડ પીપલ્સ ફાઉન્ડેશન.
સમૃદ્ધિ.
ઉમદા હેતુ અને સત્યતાથી હું સેવા કરીશ કે જેથી હું એક જાયન્ટ બનીશ. આપ સૌને.